નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા માહ્યાવંશી સેવા ટ્રસ્ટની છઠ્ઠી વાર્ષિક સાધારણ સભા ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે યોજાઈ હતી. સભાસદોની ઉપસ્થિતિમાં યોજાયેલ વાર્ષિક સાધારણ સભામાં ગત વર્ષના હિસાબો રજૂ કરાયા હતા, જેને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. વાર્ષિક સાધારણ પૂર્ણ થયા બાદ યોગેશભાઈ દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
ઉમરગામ તાલુકા માહ્યાવંશી સેવા ટ્રસ્ટ, જે યુટીએમએસટીના ટૂંકા અને હુલામણા નામે ઓળખાય છે, એવી એક સેવાભાવી સંસ્થાની આજે ગત નાણાકીય વર્ષ 2023 અને 24ની વાર્ષિક સભાનું આયોજન ધોળીપાડા સાંસ્કૃતિક ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ઉમરગામ તાલુકાના કુલ 36 ગામોના માહ્યાવંશી સમાજના આજીવન સભાસદ મિત્રો તથા ગામડે ગામડેથી પધારેલા શુભેચ્છક મિત્રો હાજરી આપી હતી. ઉમરગામ તાલુકા માહ્યાવંશી સેવા ટ્રસ્ટ એક સેવાભાવી સંસ્થા છે અને વિવિધ પ્રકારે જુદી જુદી નાની નાની સેવા આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, સામાજિક સેવા ક્ષેત્રે, મહિલાઓના ઉત્થાન માટે, પર્યાવરણ માટે વગેરે માટે નાની નાની સેવાઓ કરતી આવેલી છે. અને એમાં તમામ આજીવન સભાસદ મિત્રો, ગામે ગામના આગેવાન મિત્રો, માતાઓ, બહેનો, વડીલોનો ખૂબ જ સુંદર સહયોગ પ્રાપ્ત થયેલ છે, જે બદલ અમો ઉમરગામ તાલુકા માહ્યાવંશી સેવા ટ્રસ્ટના નેજા હેઠળ સૌનું હાર્દિક આભાર વ્યક્ત કરે છે. આજની સભાનું પ્રમુખ સ્થાન ગામ ખતલવાડાના રિટાયર્ડ બેંક ઓફ ઇન્ડિયાના જનરલ મેનેજર શ્રી નગીનભાઈ શંકરલાલ સુરતી એઓએ શોભાવ્યું હતું. સાથે સાથે એમના ધર્મપત્ની તૃપ્તિબેન નગીનભાઈ સુરતી એઓએ પણ સાથે જોડાયા હતા.
ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય અને કારોબારી અધ્યક્ષ અંકુશ કામલીએ પ્રગતિ હેઠળના વિકાસ કામોનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ગાંધીવાડી વિસ્તારમાં ડીપી રોડનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. સાથે જ કામરવાડ વિસ્તારમાં તળાવનું સ્થળ નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી હતી.
આજે ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં હું અને અંકુશભાઈ, આપણા કારોબારી અધ્યક્ષ, ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં જે મુખ્ય કામો ચાલી રહ્યા છે એનું વિઝિટ કરી આવ્યા, જેમાં કે ગાંધીવાડીથી ઉમરગામ સંજાણ રોડ સુધીનો એક ડીપી રોડ, કામરવાડ તળાવ, આપણું આ બીચની બાજુમાં ક્રિકેટ ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી, આ કામો જે નજીકના દિવસોમાં પતવા આવવાના છે, એટલે કે 10થી 15 દિવસમાં એને લોકો જનતા માટે ખુલ્લું કરવામાં આવશે. અને બીજા મુખ્ય કામોમાં એક અકરા મારુતિથી લઈને ઉમરગામ ટાઉન સુધીનો આઇકોનિક રોડ, ડીપી રોડની જે ચર્ચા કરી અત્યારે એ, બ્યુટિફિકેશનના અમુક કામો છે, જેમાં કે સેલ્ફી પોઈન્ટ ત્રણ જગ્યાએ, અકરા મારુતિ તળાવ પર, સુભાષ ગાર્ડન ઉપર અને બીચ ઉપર, આવી રીતે ત્રણ જગ્યાએ સેલ્ફી પોઈન્ટ્સ અને મુરલ પેઇન્ટિંગ અને વૃક્ષારોપણ, આવા મુખ્ય કામો છે, જેમાં 700 વૃક્ષો આપણે વાવવાના છે વિવિધ વિસ્તારોમાં. આઇકોનિક રોડની ચર્ચા કરી. આવી રીતે કુલ મળીને લગભગ 14 કરોડના કામ, નવા કામો અત્યારે ચાલુ થવાના છે 15 દિવસની અંદરમાં અને લગભગ 14થી 15 કરોડના કામો એ જનતા માટે ખુલ્લું કરવામાં આવશે.
ઉમરગામ તાલુકાના તુમ ટોકરખાડીમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ તણાઈ આવી હતી. અગાઉ ભૂતકાળમાં પણ આવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેને લઈ જીવદયા પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ટોકરખાડીમાં વારંવાર બનતી ઘટના પાછળનું કારણ જાણવા જવાબદાર તંત્રના અધિકારી તળિયા ઝાટક તપાસ હાથ ધરે એવી સ્થાનિક વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે. વાપી વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વાપીના ચીરી વિસ્તારમાં માર્ગ પરથી પસાર થયેલા યુવકને ઢોરે અડફેટે લીધો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વાપીમાં અગાઉ પણ અનેક વખત રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ પર રસ્તે રખડતા ઢોરોના હુમલાની ઘટના બની ચૂકી છે. વાપી વિસ્તારના મોટાભાગના મુખ્ય માર્ગો પર ઢોરો અડીંગો જમાઈને બેઠેલા જોવા મળે છે. રખડતા ઢોરોની સમસ્યાને કારણે નાગરિકોની સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે. સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા લોકો માંગ કરી રહ્યા છે. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક રેસ્ટોરન્ટના પાર્કિંગમાં જોખમી બાઇક સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોની ભીડ વચ્ચે મોટરસાયકલ સવારોએ જોખમી સ્ટન્ટ કર્યા હતા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ડુંગરા પોલીસે ઇવેન્ટના આયોજક સહિત નવ સામે ગુનો દાખલ કર્યો હતો. ભારે માલવાહક વાહનોની અવરજવરથી સતત વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે ઉપર મોટરસાયકલ સવારે સ્ટન્ટ કર્યા હતા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આધાર કાર્ડ કેન્દ્રની સુવિધાના અભાવે લોકોએ 70 કિલોમીટર લાંબુ અંતર કાપી અન્ય તાલુકામાં જવું પડે છે. કપરાડા તાલુકાના જાગૃત આગેવાનોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી આધાર કાર્ડ સેન્ટર શરૂ કરવા માંગ કરી હતી.
મારું નામ જોગારી વત્સલભાઈ ભરતભાઈ. અમે નવનિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટ વડોલી દ્વારા આજે અમારા કપરાડા વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં, બોર્ડર વિલેજોમાં આધાર કાર્ડની કામગીરી માટે અમારા લોકો ખૂબ જ અટવાઈ રહ્યા છે. તે અનુસંધાને આજે અમે માનનીય કલેક્ટરશ્રીને આ આવેદન આપવા આવ્યા હતા, કારણ અમારો કપરાડા તાલુકો ખૂબ જ મોટો છે, જેમાં અમારા લોકોને આધાર કાર્ડમાં કામગીરી જેમ કે નામ સુધારા, આધાર કાર્ડ અપડેટ, નવા આધાર કાર્ડ બનાવવા ખૂબ જ દૂર આવવા પડે છે. પારડી જવા પડે છે કે વલસાડ કલેક્ટર કચેરીમાં જવા પડે છે. તો એવી પરિસ્થિતિમાં અમારા લોકોનો એક એક બે બે દિવસનો રોજગાર અટકી જાય છે. લગભગ લગભગ અમારા માણસો સુથારપાડાથી કમસે કમ 100 કે 80 કિલોમીટર પારડીમાં જાય તો દિવસનો 400 રૂપિયા રોજ જેવો એ લોકોનો ઠલવાઈ જાય છે. તો એવી પરિસ્થિતિમાં અમારી કલેક્ટર સાહેબને આ વિનંતી છે કે કપરાડા જેવા વિસ્તારના ઊંડાણ એરિયામાં તમે આધાર કાર્ડની કીટો મૂકો અને લોકોને પૂરેપૂરો લાભ અપાવો. તેમજ 18 વર્ષથી ઉપરના આધાર કાર્ડની કીટ જેઓ અત્યારે કદાચ કપરાડા તાલુકામાં અને ધરમપુર તાલુકામાં પણ બંધ છે, તેઓ કપરાડા તાલુકામાં ચાલુ કરે અને લોકોને લાભ અપાવે એવી અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સરપંચો અને તલાટી કમ મંત્રી સાથે સંકલનમાં ન રહેતા હોવાના આક્ષેપો કરી સરપંચો અને તલાટી કમ મંત્રીએ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.